નમસ્કાર. ચાલો આપણે એક એવી પરિસ્થિતિની કલ્પના કરીએ કે જ્યાં કોઈ વ્યક્તિને એના મૂળભૂત અધિકારો એટલા માટે નથી મળતા કારણ કે એ સમાજની મુખ્યધારાથી અલગ છે. તો એક પેરાલીગલ વોલન્ટિયર તરીકે આ સ્થિતિને આપણે કેવી રીતે બદલી શકીએ? બસ આ જ સમજવા માટે આ તાલીમ છે. આ માર્ગદર્શિકા તમને વિકલાંગતા અને માનસિક બીમારી ધરાવતા લોકો માટે ન્યાયનો સેતુ બનવા માટે જરૂરી બધી જ માહિતી અને સાધનો પૂરા પાડશે. તો ચાલો આપણે સાથે મળીને આ પડકારોને સમજીએ અને તેનો ઉકેલ શોધીએ. આ શબ્દો છે ભારતના મુખ્ય ન્યાયાધીશના, અને જો એ કેટલી ઊંડી વાસ્તવિકતા બતાવે છે. વિકલાંગતા એટલે ખાલી કોઈ શારીરિક કે માનસિક મર્યાદા નહીં, ના, પણ એ એક એવી સિસ્ટમનો ભાગ બની જાય છે જ્યાં વ્યક્તિને સતત ભેદભાવનો સામનો કરવો પડે છે. અને આ જ છે એ બહિષ્કારનું ચક્ર, જે તેમને એમના અધિકારોથી દૂર રાખે છે. અને બસ આ જ ચક્રને તોડવા માટે આપણા પેરાલીગલ વોલન્ટિયર્સની ભૂમિકા ખૂબ જ ખૂબ જ મહત્વની બની જાય છે. બે પોઈન્ટ ઓગણીસ કરોડ, આ આંકડો છે બે હજાર એકની વસ્તી ગણતરીનો. ત્યારે ભારતમાં આટલા લોકો વિકલાંગતા સાથે જીવી રહ્યા હતા. હવે વિચારો, આજે આ સંખ્યા કેટલી મોટી હશે. આ ખાલી આંકડા નથી, આ કરોડો લોકોની વાર્તાઓ છે જેમને ન્યાય અને સમાનતા માટે આપણા જેવા સમર્પિત સહાયકની જરૂર છે. સારું, તો આજના આપણા આ સેશનમાં આપણે પાંચ મુખ્ય મુદ્દાઓ પર વાત કરીશું. સૌથી પહેલાં, સમાનતા માટેનું આપણું મિશન શું છે? બીજું, આપણા કાનૂની સાધનો કયા છે? ત્રીજું, મુખ્ય અધિકારો અને હકદારીઓ. ચોથું, એક પીએલવી તરીકે આપણું કામ શું છે? અને છેલ્લે, નાલસાની ખાસ મનોન્યાય યોજના વિશે પણ જાણીશું. તો ચાલો શરૂ કરીએ આપણા પહેલા વિભાગથી. સવાલ એ છે કે આ કામ આટલું બધું મહત્વનું કેમ છે? જો, આ કામ ખાલી કાયદાકીય મદદ પહોંચાડવા પૂરતું નથી, ના, આનો હેતુ એ સુનિશ્ચિત કરવાનો છે કે દરેક વ્યક્તિ, પછી ભલે એની શારીરિક કે માનસિક સ્થિતિ ગમે તે હોય, એને સમાનતા અને ગૌરવ સાથે જીવવાનો પૂરો અધિકાર મળે. આપણા આ કામનો પાયો ક્યાં છે ખબર છે? આપણા બંધારણમાં. એ સ્પષ્ટપણે કહે છે, સમાનતાનો અધિકાર, જીવનનો અધિકાર આ બધા માટે છે. એટલું જ નહીં, બંધારણ રાજ્યને પણ ફરજ સોંપે છે કે જરૂરિયાતમંદોને મદદ કરો. અને વાત ખાલી દેશ પૂરતી નથી, ભારતે તો યુનાઇટેડ નેશન્સના કન્વેન્શન પર પણ સહી કરી છે, એટલે કે આંતરરાષ્ટ્રીય સ્તરે પણ આપણે વિકલાંગોના અધિકારોનું રક્ષણ કરવા માટે પ્રતિબદ્ધ છીએ. તો આ આપણી નૈતિક અને કાનૂની બંને જવાબદારી છે. સારું, તો હવે આપણે એ સમજીએ કે એક પેરાલીગલ વોલન્ટિયર તરીકે આપણી પાસે કયા સાધનો છે, આપણી ટૂલકીટ શું છે? વેલ, આ સાધનો એટલે આપણા દેશના કાયદા. ચાલો હવે આ કાયદાઓને જરા નજીકથી જોઈએ.
સૌથી પહેલાં તો એ સમજવું જરૂરી છે કે વિકલાંગતા એટલે શું? જુઓ, કાયદો કહે છે કે આ ખાલી કોઈ શારીરિક કે માનસિક ક્ષતિ નથી. અસલી સમસ્યા ત્યારે ઊભી થાય છે જ્યારે આ ક્ષતિ અને સમાજના અવરોધો ભેગા થાય છે. દાખલા તરીકે, કોઈ વ્યક્તિ વ્હીલચેર વાપરે છે તો સમસ્યા એની વ્હીલચેર નથી, સમસ્યા એ બિલ્ડિંગ છે જ્યાં રેમ્પ નથી. સમજાયું? એટલે કે વિકલાંગતા એ વ્યક્તિમાં નથી, પણ સમાજની રચનામાં રહેલા અવરોધોમાં છે. આ સમજ ખૂબ જ જરૂરી છે. હવે બીજો શબ્દ છે માનસિક બીમારી. કાયદા મુજબ આ એક એવી સ્થિતિ છે જે વ્યક્તિના વિચાર, મૂડ કે વાસ્તવિકતાને સમજવાની શક્તિ પર ગંભીર અસર કરે છે. આનાથી એના રોજિંદા જીવન પર અસર પડે છે. અને હા, એક ખૂબ જ મહત્વની વાત, કાયદો સ્પષ્ટ કરે છે કે માનસિક બીમારી અને મંદબુદ્ધિ એટલે કે મેન્ટલ રિટાર્ડેશન, આ બંને બિલકુલ અલગ વસ્તુઓ છે. અને ત્રીજી વ્યાખ્યા છે બૌદ્ધિક વિકલાંગતા. આ એ સ્થિતિ છે જેમાં વ્યક્તિને નવી વસ્તુઓ શીખવામાં, તર્ક લગાવવામાં કે પછી રોજબરોજના સામાજિક કામો કરવામાં તકલીફ પડે, જેમ કે પૈસાનો હિસાબ રાખવો કે લોકો સાથે વાતચીત કરવી. તો આ ત્રણેય વ્યાખ્યાઓ, વિકલાંગતા, માનસિક બીમારી અને બૌદ્ધિક વિકલાંગતા વચ્ચેનો ભેદ સમજવો આપણા માટે ખૂબ જરૂરી છે, કારણ કે દરેકની જરૂરિયાતો અને કાનૂની સહાય અલગ હોય છે. તો આ છે આપણી કાનૂની ટૂલકિટના ચાર મુખ્ય હથિયાર. પહેલો, RPWD act બે હજાર સોળ. આ વિકલાંગ વ્યક્તિઓના તમામ અધિકારો માટેનો મુખ્ય કાયદો છે. બીજો, મેન્ટલ હેલ્થ કેર એક્ટ બે હજાર સત્તર, જે ખાસ માનસિક સ્વાસ્થ્ય માટે છે. ત્રીજો, આપણો લીગલ સર્વિસીસ ઓથોરિટીઝ એક્ટ, જે મફત કાનૂની સહાય સુનિશ્ચિત કરે છે. અને ચોથો, નેશનલ ટ્રસ્ટ એક્ટ, જે ઓટિઝમ અને સેરેબ્રલ પાલ્સી જેવી ખાસ પરિસ્થિતિઓ માટે કામ કરે છે. એક પીએલવી તરીકે આ ચારે કાયદાઓની જાણકારી હોવી જ જોઈએ. ચાલો, આપણે કાયદાઓ તો જોઈ લીધા, પણ હવે સવાલ એ છે કે આ કાયદાઓ કયા ચોક્કસ અધિકારો આપે છે, કઈ સુરક્ષા મળે છે? આ જાણવું ખૂબ જ જરૂરી છે, જેથી આપણે લોકોને એમના હક અપાવી શકીએ. તો સૌથી પહેલાં વાત કરીએ મેન્ટલ હેલ્થ કેર એક્ટ એટલે કે એમએચસીએ બે હજાર સત્તરની. આ કાયદો ખાસ કરીને માનસિક બીમારી ધરાવતા લોકોના અધિકારો માટે છે. આ કાયદા હેઠળ ઘણા મહત્વપૂર્ણ અધિકારો મળે છે, જેમ કે સારી માનસિક સારવાર મેળવવાનો અધિકાર, ભેદભાવ સામે રક્ષણ અને પોતાની માહિતી ગુપ્ત રાખવાનો અધિકાર. પણ એક અધિકાર ખાસ છે, એડવાન્સ્ડ ડાયરેક્ટિવ બનાવવાનો અધિકાર. આનો મતલબ શું? મતલબ કે કોઈપણ વ્યક્તિ જ્યારે એની માનસિક સ્થિતિ સારી હોય ત્યારે લેખિતમાં જણાવી શકે છે કે ભવિષ્યમાં જો એ નિર્ણય લેવાની સ્થિતિમાં ન હોય તો એની સારવાર કઈ રીતે થવી જોઈએ. આ કેટલી મોટી વાત છે! આ વ્યક્તિને પોતાની સારવાર પર નિયંત્રણ આપે છે. આ બધા અધિકારો વિશે લોકોને જણાવવું એ આપણું મુખ્ય કામ છે.
હવે આપણે વાત કરીએ Rights of Persons with Disabilities Act, એટલે કે RPWD act બે હજાર સોળની. આ કાયદો તમામ પ્રકારની વિકલાંગતાઓને આવરી લે છે. આ કાયદો વિકલાંગ વ્યક્તિઓને સમાજમાં બરાબરની ભાગીદારીનો હક આપે છે. વાત ખાલી ભેદભાવ સામે રક્ષણની નથી. આ કાયદો ખાતરી કરે છે કે તેમને શિક્ષણમાં, ન્યાય મેળવવામાં અને હા, મતદાન કરવામાં પણ સમાન તક મળે. એમને હિંસા અને શોષણ સામે રક્ષણ મળે. ટૂંકમાં, આ અધિકારો એમને સમાજનો એક અભિન્ન અને સન્માનીય હિસ્સો બનવામાં મદદ કરે છે. સારું, અત્યાર સુધી આપણે કાયદા અને અધિકારોની વાત કરી, થિયરી સમજી, પણ હવે સૌથી મહત્વનો ભાગ આવે છે, પ્રેક્ટિકલ કામ. એક પીએલવી તરીકે આપણે ખરેખર ફિલ્ડમાં જમીન પર લોકોને કઈ રીતે મદદ કરી શકીએ? ચાલો, એના નક્કર પગલાં જોઈએ. કોઈ પણ સરકારી લાભ લેવા માટે સૌથી પહેલી અને સૌથી જરૂરી વસ્તુ છે વિકલાંગતાનું પ્રમાણપત્ર. આ મેળવવાની પ્રક્રિયા આમ તો સીધી છે. મેડિકલ ઓફિસરને અરજી આપવાની, સાથે રહેઠાણનો પુરાવો અને ફોટા જોડવાના. પણ ઘણીવાર લોકોને આમાં તકલીફ પડે છે. કયું ફોર્મ ભરવું, ક્યાં જમા કરાવવું? બસ અહીં જ આપણો રોલ શરૂ થાય છે. આપણે એમને ફોર્મ ભરવાથી લઈને અરજી જમા કરાવવા સુધી મદદ કરી શકીએ છીએ. અને માની લો કે અરજી નામંજૂર થઈ જાય તો ગભરાવાની જરૂર નથી. આપણે એમને જણાવી શકીએ કે સીડીએમઓને અપીલ કેવી રીતે કરવી. એટલે કે શરૂઆતથી અંત સુધી આપણે એમની સાથે રહી શકીએ છીએ. આ ટેબલ એકદમ કામનું છે. સમજો કે આ એક ક્વિક રેફરન્સ ગાઈડ છે. આનાથી તરત ખબર પડી જાય કે કઈ સમસ્યા માટે કોની પાસે જવું. જેમ કે કોઈને હોસ્પિટલમાં દાખલ કરાવવા હોય તો સીધા મેડિકલ ઓફિસર પાસે જવાનું. પણ જો કોઈની સાથે ક્રૂર વર્તન થયું હોય તો તો મેજિસ્ટ્રેટને ફરિયાદ કરવાની. અને જો કોઈની મિલકતનું સંચાલન કરવાનો મુદ્દો હોય તો મામલો જિલ્લા અદાલતમાં જાય. આ માહિતી હાથ વગી હોય તો આપણે સાચા સમયે સાચી જગ્યાએ મદદ પહોંચાડી શકીએ. અને હવે આપણે નાલસાની એક ખૂબ જ વિશિષ્ટ યોજના મનોન્યાય વિશે જાણીશું. આ યોજના ખાસ કરીને માનસિક બીમારી અને બૌદ્ધિક વિકલાંગતા ધરાવતા લોકોને કાનૂની મદદ પહોંચાડવા માટે જ બનાવવામાં આવી છે. તો આ મનોન્યાય યોજના શું છે? આ યોજના હેઠળ દરેક જિલ્લામાં એક ખાસ કાનૂની સેવા યુનિટ બનાવવામાં આવશે, જેનું નામ છે એલએસયુએમ. અને આ યુનિટમાં કોણ હશે? તાલીમ પામેલા વકીલો અને આપણા જેવા પેરાલીગલ વોલેન્ટિયર્સ. આનો સૌથી મોટો ફાયદો એ છે કે લોકોને હવે સ્પેશિયાલિસ્ટ મદદ માટે ક્યાંય ભટકવું નહીં પડે. એમને પોતાના જિલ્લામાં યોગ્ય અને નિષ્ણાત મદદ મળી રહેશે. આ ચાર્ટ જુઓ. આ આખી કાનૂની સેવા સિસ્ટમ કેવી રીતે કામ કરે છે એ બતાવે છે. સૌથી ઉપર છે નાલસા, પછી રાજ્ય અને જિલ્લા સ્તરની ઓથોરિટીઝ. અને આ બધામાં આપણે, એટલે કે પેરાલીગલ વોલેન્ટિયર્સ, ક્યાં છીએ? આપણે છીએ આ સિસ્ટમનો પાયો. આપણે જ જમીન પરના લોકો અને આ આખી કાનૂની વ્યવસ્થા વચ્ચેની સૌથી અગત્યની કડી છીએ. આપણા વગર આ સિસ્ટમ જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચી જ ન શકે.
તો હવે આ બધી વાત પછી એક સવાલ મનમાં આવે કે લાખો લોકોના અધિકારોની વાત છે, આટલો મોટો પડકાર છે, તો શું એક વ્યક્તિ આમાં ખરેખર કોઈ ફરક પાડી શકે છે? અને આનો જવાબ બહુ સીધો અને સરળ છે. કેવી રીતે? એક માર્ગદર્શક બનીને, એક સંસાધન બનીને, એક પેરાલીગલ વોલન્ટિયર બનીને. આપણે ખાલી સ્વયંસેવકો નથી, આપણે એ લોકો માટે આશાનું કિરણ છીએ જેઓ કાયદાની આંટીઘૂંટીમાં કદાચ ખોવાઈ ગયા છે. આપણે એ પુલ છીએ જે જરૂરિયાતમંદોને ન્યાય સાથે જોડે છે. યાદ રાખજો, એક નાનકડો દીવો પણ ગાઢ અંધકારને દૂર કરવા માટે પૂરતો છે. એક પેરાલીગલ વોલન્ટિયર તરીકે આપણું કામ લાખો લોકોનો જીવનમાં આવો જ પ્રકાશ લાવવાની શક્તિ ધરાવે છે. તો ચાલો, આ જ્ઞાનનો ઉપયોગ કરીએ અને પરિવર્તનના વાહક બનીએ.